Hey, good morning guys, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા લાઠિયા ફેમિલી વ્લોગમાં. જો અત્યારે હું તો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગઈ છું. આજે એકદમ નવું શર્ટ ટોપ પહેરી લીધું છે, કેમ કે આજે અમારે જમાડવાની છે ગોયણી. કેમ કે કાલના વ્લોગમાં જોયું તમે, અમે ટ્વિશુબેનને પહેલી ગોયણી કરી પણ દીધી છે. આખો ચૈતર મહિનો વહી ગયો ને તો મારાથી ગોયણી ન જમાડવાની, તો કીધું હવે આપણે છેલ્લો દિવસ તો છેલ્લો દિવસ પણ જમાડી દઈએ. તો જો ગોયણી જમાડવાની છે તો ગોયણી માટે હું વસ્તુ લઈ આવી છું. અને આજે આપણે બપોરે નહીં, આજે આપણે હાંજક જમાડવાની છે. તો એટલે કોઈ અત્યારમાં કોઈ ટેન્શન નહીં, નકર તો અત્યારમાં રસોઈ બની જ આવી જોઈએ. તો અત્યારે જો આપણે ટિફિન કરી છે, તો ટિફિનમાં આપણે મૂકી દીધું છે આપણું કુકર, અને કુકરમાં અડદની દાળ મૂકી દીધી છે. દર્શન અડદની દાળ ખાવે. હવે રેગ્યુલર ટિફિન પણ ચાલુ થઈ ગયા. તો હવે આપણે ટિફિન થઈ ગયું છે, કરવાનું છે હજી. અને હજી તો દર્શન ઉઠીને નથી આવ્યા, તો એ બંને હુતા છે ને, તો આપણે ફટાફટ ટિફિન કરી નાખીએ, પછી આપણે ઘરનું થોડું થોડું કામ કરી નાખીએ. અને થોડીક પછી આજે વસ્તુ લેવા જવી પડશે, કેમ કે ગોયણી સાંજે જમડવાની છે ને આજે આપણે કંઈ રોટલી શાકને એવો કરવાનો વિચાર નહીં, આજે આપણે કંઈક અલગ કરવાનો વિચાર છે, જેથી છોકરાઓને ભાવે અને જમે એ લોકો. તો હવે શું કરી છે નહીં ખબર પછી. નાસ્તો કરવા બેસી ગયા છે હું અને દર્શન.
હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા. આજે છે ને ભાખરી બનાવી છે ને, તૈયાર છે ને ભાખરી, એટલે આજ ભાખરી નથી ખાવી, એટલે આજ જો હું ખાવું છે નાસ્તો. ચા ને બિસ્કિટ લીધા, ચા બિસ્કિટ ને ગાંઠિયા. અને છે ને ભાખરી ન હોય ને ત્યારે કે ભાખરી કર. આને કહેવાય એકદમ ઊંધા ઊંધું જ કરે બધું, હે ને?
ઈચ્છા હોય ખાવાનું હોય ને.
પણ બને તૈયાર છે તો પછી નહીં ખાવી આજે?
નથી ખાવી.
વાહ, ચા મેં બિસ્કિટ કો ડુબા ડુબા કે ખાતે હે. જો અત્યારે હું એકદમ રેડી થઈ અને અત્યારે અમે જઈએ છીએ વોટિંગ, વોટ દેવા. કેમ કે મતદાન એ આપણો અધિકાર નહીં પણ આપણી ફરજ પણ છે, તો આપણે એ ફરજ નિભાવવી પડે. કોણે કોણે આ ફરજ નિભાવી છે એ કોમેન્ટમાં કહેજો. જો હું તો જાઉં છું વોટ દેવા, તમે કોઈ કોણ કોણ જઈને આવ્યા? અને ન કહેવાય, જાવું તો જરૂરી જ છે, જાવવું જ પડે, કેમ કે આપણને હક મળે છે આપણી મનપસંદ સરકાર ચૂનવાનો, તો કેમ ન ચૂનીએ આપણે? ચલો વોટ દેવા. જો હું દર્શન વોટ દઈ આવ્યા છે, જો મારું વોટિંગ, તમારું બતાવો. દર્શનને તો છે ને વોટ દીધો પણ દેખાતું નહીં, આવું કરી દીધું.
એ રવિને કોણે વોટ આપ્યો?
ઈ નો કહેવાય હો. આ ગુપ્તદાન કહેવાય. ક્યારના મને ફોન આવે છે કે તું કોને દીધો, કોને દીધો કે ને, પણ એ કહેવાનું નથી કાંઈ આપણે. તમે કોને દીધો કયો લ્યો.
વોટ કોઈને આપ્યો એ કહેવાય નહીં.
તો પછી મને કેમ પૂછો છો?
કદાચ તું કહી દે તેમ કોને દીધો એમ.
ને હું ન કહું, હું શું કામ કહું? આ ગુપ્ત દાન કહેવાય, હું તો ગુપ્ત જ રાખીશ.
આમ જો બાની દીકરાની મસ્તી જો.
જુઓ.
આવ્યો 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 આવ્યો. સારું, હવે છે ને વોટ તો દે એવા, એટલે હવે ઘરનું કામ કરવા મળે ને તમે કામે જાઓ હવે.
હા, તો જઈએ જઈએ, ચલો.
ચાલો હવે બધા બાય બાય. હવે જો ઘરનું કામ કરવાનું છે, દર્શન કામે જાય છે અને અમારે આ ભાઈને મસ્તી કરવાની છે. જો વાગી ગયા છે 5:45 અને મેં પહેરી લીધી છે સાડી, નાઈ ધોઈને એકદમ થઈ ગઈ છું હું ફ્રેશ. કેમ કે અત્યારે જો યલો કલરની એકદમ સાડી પહેરી લીધી છે, કેમ કે અત્યારે નાવાનું કારણ એ હતું કે આજે છે ને અમારા લાઠિયા પરિવાર છે ને એમાં અમારે દર ચૌદસે, મતલબ ચૈતર મહિનાની દર વર્ષની ચૌદસે હવન થાય છે, પણ ચૂંટણીના હિસાબે થોડોક લેટ થવાનો છે. તો આપણે આજે છે ને દાદાના ચોખા ઘરે બનાવી અને પ્રસાદી લઈશું આપણે, અને ગોયણી તો જમાડવાની જ છે. તો ગોયણીઓ માટે આપણે છે ને દાબેલીનો રાખ્યું છે કે દાબેલીનો પ્રોગ્રામ રાખ્યો કે મજા આવી જાય છોકરી, મોળી એવી દાબેલી બનાવી નાખશું અને આપણા ઘર પૂરતા બાપાના ચોખા બનાવી નાખશું, તો બહુ મજા આવી જાય. એટલે કીધું એટલે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, માથું ધોઈને નાહી લીધું છે અને મસ્તની સાડી પહેરી. આ સાડી છે ને એ મારા મમ્મીની છે અને આ બ્લાઉઝ છે ને એ મારા સાસુનું છે. તો બે મમ્મીનો તો એક હારે પ્રેમ લઈ લીધો છે મેં. એટલે છે ને જો હવે મસ્તનું સાડીને બધું પહેરી લીધું છે અને હવે આપણે 6 વાગે ગયા છે, ફટાફટ રસોડામાં જવાનું છે, કેમ કે રસોઈ ચાલુ કરી દઈએ. કેમ કે આપણે ગોયણીએ છે, નાની છોકરીને તો વહેલા જમાડવા પડે, તો છોકરીઓને વહેલા હાથ જમાડી દઈએ. એટલે આપણે દાબેલીમાં તો કોઈ બહુ વાર નથી લાગવાની અને આમે તે ચોખા જ કરવાના છે બાપાના, પછી બાપાને ચોખા જ ચારી દઈએ. તો ચલો, અને આ સાડી કેવી લાગે છે ને એ કહેજો મને. આજે જો મેં સાડી યલો યલો મને બહુ ગમતી હતી, કેટલા ટાઈમથી મને ઈચ્છા હતી કે હું આ સાડી પહેરું મારા મમ્મીની, તો આજ જો ફાઇનલી પહેરી લીધી છે. અને અત્યારે હું અને કુસુ તો જો પેટ પૂજા કરી છે પહેલાં, તો થોડુંક આ કરી લઈએ અને પછી અમે રસોઈ કરી. જો વાગી ગયા છે 6:45 અને છે ને આપણે થઈ ગયા છીએ એકદમ ફ્રી. હવે ખાલી ગોયણીની રાહ છે, બધા ગોયણી આવી જાય પછી આપણે જમવા બેસી જાવ. બાપાના ચોખાઈ થઈ ગયા છે અને દાબેલી થઈ ગઈ છે, તો હવે ખાલી છે ને શેકવાની જ છે. તો ગોયણી આવે પછી આપણે બેસી જવાનું છે. ગોયણી આને કીધું હતું કે તાર જમવાનું છે ને આવ્યા છે પહેલાં જી. એટલે તમે આવી ગયા ગોયણી, જમવા આવી ગયા ને? અને આ અમારો મોટો ગોયણો આવી ગયો છે. ગોયણા નહોતું કીધું, અમે ખાલી ગોયણી જ કરી હતી. હે, હું તો ભાણકો છું, કહી દે હું ભાણકો. જા, હા, જા, આ બે ગોયણા અમારા બે. માથું મારા હેર હજી ભીના છે. આપણે હવે ઘડીક વાર બધા બહાર બેસી, કેમ કે આપણે કંઈ કામ તો છે નહીં, હવે ફિનિશ થઈ ગયું છે, બધા વાસણ ઘસી નાખ્યા છે, એટલે આપણે જમીને બહુ ઓછું કામ છે આજે, ફ્રી ફ્રી થઈ ગયા છે આજે. તો ચલો હવે ઘડીક બહાર બેસી. જો અમારે ગોયણી, અમારા ઘરે બધા માતાજીઓ આવી ગયા છે, હવે આપણે ચાંદલો કરી. જો સુરપુરા દાદાના ચોખા થઈ ગયા છે ને બધા ઝારવા બેસી ગયા છે હવે જો બધા. હાય. જો આ ભાઈ તો પેલા બેસી ગયા હો, એને બહુ મજા આવે છે.
જો એ દર્શન ધૂપ કરે છે. હવે આગળનું કાંઈ હવે અમે નહીં બતાવી. ચલો, તો જો અહીંયા અમારે બધું કામ ફિનિશ થઈ ગયું છે. અહીંયા છોકરીઓને જમાડી પણ દીધા છે અને અહીંયા અમે બાપાના ચોખા કરવાના હતા એ પણ કરી લીધા છે. અને અમારે ટ્વિશુબેન જો નાઇટ ડ્રેસ પહેરીને પણ ફ્રી થઈ ગયા. એને જોઈને મને કંટાળો આવે છે, એટલે હું હવે છે ને નાઇટ ડ્રેસ પહેરવાનો વિચારીશ. કા ટ્વિશુ, નાઈ લઈ એવું થાય છે કા? બહુ સાડી ગમે તો ખરી પહેરવી, પણ અત્યારે ઉનાળામાં થોડુંક ઓલું થાય એટલે, નકર મને સાડી પહેરવી બહુ ગમે અને હું સાડી પહેરું પણ છું. તો હવે છે ને, હવે અત્યારે તો આપણે કાઢી નાખવાનો વિચાર છે. અને દર્શન જો આવી અને જમીને એને નાઇટ છે તો એ તો વયા ગયા. એટલે હવે આપણે તો ફ્રી ફ્રી જ છીએ, તો ફટાફટ આપણે હવે ચેન્જ કરી લઈને હવે શાંતિથી ઘડીક વાર બેસી જઈએ, કેમ કે બધું કામ થઈ ગયું છે અને બધું આજે વહેલા હાર જમવાનું હતું ને એટલે તો બધું વહેલા વહેલા પતી ગયું છે. તો હજી હવે 9:15 થયા ને અમે એકદમ ફ્રી થઈ ગયા છે, નકર અમે થોડાક લેટ ફ્રી થાય, 10 વાગે થાય છે. આજે અમે થોડાક વહેલા થઈ ગયા છે. તો હાલો હવે રિલેક્સ થઈને ઘડીક વાર બેસી જાય, નકર એવું વિચાર છે કે ધાબે જઈને થોડુંક ચાલી વોક કરી, પણ બહુ ઇન્ટરેસ્ટ છે નહીં વોકમાં, એટલે કંઈ કંઈ નક્કી નહીં. તો ચલો હવે.
મામી ખોળામાં બેસી જા તો.
બે જો કેવી મસ્તી કરે છે.
મામી ખોળામાં બેસી જા.
અહીંયા આવતી ટ્વિશુમાં ખોળામાં આવતી રહેજે તું, તો બહુ બળ પડશે એને.
પકડીને ઉતારશે.
આવ્યો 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 મારી દીકુલી, એ મારી દીકુલી છે ને ગામડે એણે જો કેટલો બધો છે ને અમને આ સરગવો મોકલી દીધો છે. તો હવે આપણે કાલાની કઢી કા શાક કરીને ખાવાનું છે. જો કેટલો બધો સરગવો આવી ગયો છે આપણે ગામડેથી. તો અહીંયા મસ્તનો જો મારા વચલા નણંદ છે ને એ ગયા હતા હમણાં ગામડે, તો ગામડાનો મસ્તનો સરગવો આવી ગયો છે. તો જો કાલ કઢી કા આપણે ઓલું કરીને ખાસું મસ્તનો. ગામડાની વસ્તુનો તો વાત જ આખી અલગ હોય. અહીંયાથી આપણે મળે અને લઈએ, પણ અહીંયા ત્યાં જેવો ટેસ્ટ ન આવે. બહુ મસ્તનો સરગવો આવી ગયો છે. તો જો અત્યારે મારા વચલા નણંદ આવ્યા હતા, જોયું, અને એ હવે ગયા. એટલે હવે જો હવે આપણે પેલા થોડુંક ચા વાલો શું કહે શરબત કર્યું હતું ને એના વાસણ નહીં છે, ફટાફટ ઉટકી નાખી પેલા. હાલો, 11:30 વાગી ગયા ને હજી ચમચા લઈને જો મારા આટા મારે છે. જો આને અમારે કોઈ દિવસ નીંદર આવ્યું એમ નહીં માન્યું. જો મૂકો ચમચો અને હવે સવારી ઉપર જાય તો જાય, લાગતું નહીં હજી તો. જો આના નખરા તમે ખાલી જો. એ કુસુ હાલ દીકુ, હવે દીકુ ઉપર આ સાહેબની મસ્તી નથી જાતી. એને જો એસી નું રિમોટ લઈને એને જ ચાલુ, આપણને તો નહીં દેલાય રિમોટ લઈ મારું.
એસી ફેરવા કરશે અને જો ત્યાંથી છોડી તો અહીંયા, એટલે એનું તો કન્ટિન્યુ જ રહેવાનું છે. કાટવીશું હવે આપણે સુવાનું કંઈક કરવું જોઈએ. આમાં ટીશુબેને જો ઢીંગલો ને એનું સ્માઇલી લઈ લીધું છે. હવે ટ્વિશુબેન હુવાની તૈયારી કરે, આંખમાં નીંદર લાગવા માંડી. ટ્વિશુબેન, હવે તમને આવે છે ને નીંદર? સારું ચલો, હવે સુઈ જઈએ આપણે. સારું ચલો, good night.
Good night.
Good night. તો સારું ચલો, જો અહીંયા અમે કરી છે વિડીયોનો એન્ડ. તો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા ને જય શ્રી કૃષ્ણ.